આપ જોઈ રહ્યા છો Spark Today News. ભુજ ખાતે કચ્છ મોરબી લોકસભાની સીટને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણી માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કચ્છ લોકસભા બેઠકની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય ત્યારે ભુજમાં આવેલા કચ્છ લોકસભા બેઠક મધ્યસ્થ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. પ્રદેશ નિરીક્ષક રમણ પટેલ, મહેન્દ્ર સરવૈયા અને બીજલ પટેલ સેન્સ માટે પહોંચ્યા હતા. કચ્છ મોરબીના આગેવાનોએ નિરીક્ષકો સાંભળ્યા હતા.
સમગ્ર Gujarat પ્રદેશ દ્વારા Gujarat ની લોકસભાની 26 બેઠકોની સેન્સની પ્રક્રિયા આજે અને કાલ બપોર સુધી ચાલવાની છે. ત્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો આજે કચ્છના કાર્યાલય ખાતે અમારા ત્રણ નિરીક્ષકો, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલ અને પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી રમણભાઈ પટેલ, એની ઉપસ્થિતિમાં અત્યારે કાર્યકર્તાઓ પોતાની સેન્સ દઈ રહ્યા છે. અપેક્ષિત જે કાર્યકર્તાઓ છે એની પણ સેન્સ લેવાની છે અને કોઈ દાવેદાર હોય, અપેક્ષિત ન હોય અને દાવેદારી કરવા માગતા હોય તો એને પણ સાંભળવામાં આવશે. ત્યારબાદ અહીં અમારી કોર સમિતિની એક બેઠક થશે અને કાલે ત્યાં ગાંધીનગર ખાતે સંકલન બેઠક રહેશે અને ત્યારબાદ જે આવેલા નામો છે એ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે નિર્ણય થાય એ કેન્દ્રમાં મોકલશે અને ત્યાંથી એ નિર્ણય કરવામાં આવશે.
અત્યાર સુધીમાં સાહેબ, કેટલા લોકોએ પોતાની દાવેદારી કરી, એવું કંઈ સામે આવ્યું છે?
સ્વાભાવિક રીતે ઉપર સેન્સ પ્રક્રિયા ચાલુ છે ત્યારે સ્વાભાવિક રીતે નિરીક્ષકો અપેક્ષિત હોય એ આ સેન્સ પ્રક્રિયા પૂરી થઈ જાય પછી જ્યારે અમારી કોર સમિતિ બેસશે ત્યારે કેટલા દાવેદારો છે એના નામ બહાર આવશે.